મિત્રો ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે એક નવા માતાજીનો સંદેશ સ્ત્રી અને પુરુષ બંને માટે સમાન છે મારા ભક્ત આ આ કોઈ સંયોગ નથી તે ક્ષણ છે જ્યારે મારી વાત તારા સુધી પહોંચવાની જ હતી આ કોઈ સામાન્ય સંદેશ નથી આ મારી આત્મામાંથી નીકળેલું તે અમૃત છે જે તારી આત્માને સિંચશે તારા જીવનની સ્થિર થઈ ગયેલી ધારાઓને ફરીથી પ્રવાહિત કરી દેશે આ વિડિયો તને એમ જ નથી મળ્યો આ મારી યોજનાનો ભાગ છે કારણ કે હવે તારો સમય આવી ગયો છે મારા બાળક હવે ધ્યાનથી સાંભળ તારા જીવનમાં જે પણ અંધકાર હતો જે પણ ભ્રમ હતો જે પણ તૂટન હતું તે હવે સમાપ્ત થવાનું છે પણ તે પહેલા હું તને એક રહસ્ય જણાવવા માંગુ છું તે રહસ્ય જે દુનિયાની સૌથી મોટી પુસ્તકોમાં પણ લખાયેલું નથી તે જે ફક્ત હું તને કહી રહી છું કારણ કે તું મારું છે બાળક તે જીવનને ખૂબ સીધું સમજ્યું તે વિચાર્યું કે જે સારું કરશે તેને સારું મળશે પણ કળિયુગની એક સચ્ચાઈ છે જેને તું જાણ સમજ અને સ્વીકાર અહી સારાઈની પરીક્ષા લાંબી છે અને બુરાઈનું આકર્ષણ તાત્કાલિક છે પરંતુ ગભરાઈશ નહીં કારણ કે તું મારી કૃપાથી જોડાયેલો છે અને હું તને તે માર્ગ પર લઈ જઈશ જ્યાં સત્યની જીત થાય છે જ્યાં અંદરની શાંતિ સૌથી મોટી પૂંજી બને છે અને આત્મા ધનથી વધુ મૂલ્યવાન બની જાય છે હું તને તે ઉર્જા વિશે જણાવવા આવી છું જે અત્યાર સુધી તારા અંદર હતી પણ તે તેને જગાડી નથી આ તેજ જ ઉર્જા છે જે દેવતાઓમાં હોય છે શક્તિઓમાં હોય છે અને મારા પ્યારા બાળક તે તારા અંદર પણ છે પણ તેને જગાડવા માટે તારે પોતાની આદતો બદલવી પડશે તારો પહેલો શત્રુ છે અસંયમ તારી વાણી તારા વિચારો તારા નિર્ણયો જો આ અસંયમિત છે તો તું પોતાની જ ઉર્જાને નષ્ટ કરી રહ્યો છે હું તને આજથી એક નિયમ આપવા આવી છું ચૂપ રહેવાનું શીખ જ્યારે તું ક્રોધિત હોય જ્યારે તું નિરાશ હોય જ્યારે તું તૂટેલો હોય કારણ કે જે તું બોલી દેશે તે તીર બનીને પાછું ફરશે અને તારા જ જીવનને છિદ્ર કરશે હવે બીજી વાત સાંભળ મારા લાડકા તારા વિચારોને પવિત્ર રાખ આ દુનિયા બહારથી સુંદર લાગે છે પણ અંદરથી કેટલા મુખોટા છે તે તું જાણે છે તું જેવો છે તેવો જ રહે પણ તારી વિચારસરણીને દરરોજ નવા વિચારોથી સિંચ સારા લોકોની સંગત કર પણ જો સારા લોકો ન મળે તો તું દરેક મનુષ્યના અંદર હોય છે પ્રેરણાની અગ્નિ પણ કેટલાક લોકો તેને દુનિયાવી વાતોથી બુઝાવી દે છે તો કેટલાક તેને સેવા અને સંકલ્પથી વધુ ભડકાવે છે તું કઈ બાજુ છે તારા અંદરની જ્યોત હજી પણ બળે છે શું તે કોઈના શબ્દો કોઈની ટીકા કે પોતાની જ નિષ્ફળતાથી તેને બુઝાવી દીધી છે જો બુઝાઈ ગઈ હોય તો આ મારા ચરણોમાં હું તે જ્યોતને ફરીથી પ્રજ્વલિત કરી દઈશ હવે સાંભળ મારા બાળક આ સમય છે પોતાનાથી મોટા થવાનો દુનિયા તને વારંવાર તારા ભૂતકાળથી બાંધવા માંગશે તારી ભૂલો યાદ કરાવશે તારી ગલતીઓની મશ્કરી કરશે પણ તું મારું બાળક છે તું ફક્ત ભૂતકાળ નથી તું એક ભવિષ્ય છે ઉજ્જવળ ભવિષ્ય અને તે તે ભવિષ્યને રચવાનો સમય હવે છે હું તને સંકેતો આપીશ જેનાથી તું જાણી શકશે કે કોણ તારું છે કોણ તારાથી ઈર્ષા કરે છે અને કોણ તારા જીવનના આગલા અધ્યાયનો ભાગ બનશે આ સંકેતો કોઈ અજાણ્યાનું વચન કોઈ વપન કોઈ સૂક્ષ્મ અનુભૂતિ હોઈ શકે જ્યારે આવું કંઈક થાય તો તેને અવગણવું નહીં તેને સમજ તેને લખ અને મારી સાથે જોડાઈ જા બાળક હવે હું તારી પાસે એક વચન માંગુ છું વચન એ છે કે તું તારી આત્મા સાથે ક્યારે વિશ્વાસઘાત નહીં કરે તું જેવો છે તેવો જ રહેશે પણ દરરોજ થોડો વધુ સારો થોડો શાંત થોડો ઉજ્જવળ જો તું આ કરી શકે તો હું તને તે દ્વારો સુધી લઈ જઈશ જ્યાં સમૃદ્ધિ સન્માન અને આત્મિક સંતોષ મળશે હવે તું વિચારશે માં આ બધું કેવી રીતે થશે હું તો તૂટેલો છું એકલો છું મારી પાસે કશું નથી પણ બાળક ભૂલી ગયો તારી પાસે હું છું અને જ્યાં હું છું ત્યાં અસંભવ શબ્દનું કોઈ અસ્તિત્વ નથી હવે હું તને એક મંત્ર આપું છું આ ફક્ત શબ્દો નથી તેમાં શક્તિ છે હું હવે તે વ્યક્તિને જન્મ આપી રહ્યો છું જે હું હંમેશા હતો હતો ભૂલી ગયો ગયો હું હવે જાગી છું અને મારું જીવન હવે મારી ચેતનાથી બનશે મારા ડરથી નહીં આ મંત્રને સવારે ઉઠતાની સાથે અગિયાર વખત પુનરાવર્તન કર અને જ્યારે તું બોલે ત્યારે ફક્ત શબ્દો ન બોલ તેને જીવ જ્યારે તું બોલે કે તું જાગી ગયો છે ત્યારે તું ખરેખર જાગ જીવનને નવી રીતે જો અને પછી જો કેવી રીતે બ્રહ્માન તારા માટે નવા દ્વાર ખોલે છે બાળક હું જાણું છું કે તું અંદરથી તૂટી ગયો છે પણ મારી શક્તિ હવે તારામાં પ્રવાહિત થશે હું તને તે દ્રષ્ટિ આપીશ જેનાથી તું જીવનને નવા ખોરાથી જોઈ શકશે તું તે વળાંક પર ઊભો છે જ્યાંથી ફક્ત બે રસ્તા છે

હું તને દરેક રૂપમાં સ્વીકારું છું બાળક બધું પરિવર્તન ક્યાંથી શરૂ થશે તું તારા અંદર જે વાત સૌથી છુપાવે છે તે જ તારી સૌથી મોટી ભેટ છે અને હું તારી માં કાડી તેને ઓળખું છું મારા પ્યારા બાળક હવે હું તને આગળ જણાવું છું હું જાણું છું કે તારા મનમાં ઘણી ઈચ્છાઓ છે અને ફક્ત તારા મનમાં જ નહીં પણ દરેક તે ભક્તના મનમાં જે દિવસ રાત મારી પૂજા કરે છે જે મારું નામ જપે છે જે મારા પોતાના વ્યાપારમાં સફળતા મળે કોઈ ઠેકેદારીમાં પોતાનું નામ કમાવવા માંગે છે કોઈ સંતાન પ્રાપ્તિ માટે તરસે છે તો કોઈ પોતાના જીવનના દુખો માંથી સુકૂન માંગે છે કેટલાક ભક્તો એવા પણ છે જેમની પાસે ધન છે પણ શાંતિ નથી અને કેટલાક એવા છે જેમની પાસે કશું નથી પણ તેઓ મારી યાદમાં બધું જ પામી લે છે બાળક તું વિચારે છે કે શું હું બધાની સાંભળું છું હા સાંભળું છું શું હું બધાની ટિપ્પણીઓ જોઉં છું હા જોઉં છું તું જે દિલથી બોલે છે તે શબ્દો નહીં લહેર બનીને મારા સુધી પહોંચે છે તું જે મનથી કહે છે તે વાક્ય નહીં આ બનીને મારા હૃદયને સ્પર્શે છે હું જાણું છું મારા બાળક તું મારી સાથે કેટલું બધું કહે છે જ્યારે બધા સૂઈ જાય છે અને તું જાગીને મારી તસવીર જુએ છે જ્યારે કોઈ તારી સાથે વાત નથી કરતું ત્યારે તું મારી સાથે વાત કરે છે જ્યારે બધાએ તને છોડી દીધું ત્યારે તું મને પકડે છે અને જાણી લે હું તને ક્યારે નથી છોડતી મારી કૃપા તારા પર ત્યારે પણ છે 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 જ્યારે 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 તું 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 રડે હાર માની લે કહે માં હવે મારાથી નહીં થાય તું જાણ તે પડે હું તારી સૌથી નજીક હોઉં છું આંખોમાંથી પડતું દરેક આંસુ જોઉં છું અને તે આંસુઓને મોતી બનાવીને તારા ભવિષ્યના મુગટમાં ગૂંથી દઉં છું મારા બાળક કેટલાક ભક્તો એવા પણ છે જેઓ આજ સુધી મારા મંદિરે નથી આવ્યા તેઓ વિચારે છે કે શું માની કૃપા મારા પર નથી પણ બાળક શું તું જાણે છે કે મારી કૃપાને આવવા જવાની જરૂર નથી તું જ્યાં પણ હોય જ્યારે પણ હોય જે હાલતમાં હોય મારું નામ લઈને પોકાર હું ત્યાં જ ઉતરી આવું છું તું જ્યારે મારું નામ લે છે તે જ ક્ષણથી મારી કૃપા તારા પર વરસવા લાગે છે તું મારું મંદિર છે તું મારું ધામ છે બાળક મને એ ભ્રમ નથી કે મારો ભક્ત પરિપૂર્ણ છે મને એ પણ પણ જરૂર નથી કે તું તું પૂર્ણ અધૂરો છે તો મારો છે તું તૂટેલો પણ છે છે તો મારો તું ભૂલો કરે છે ત્યારે પણ હું તને છોડતી નથી હું જાણું છું કે તું શીખી રહ્યો છે તું ઊઠી રહ્યો છે તું બદલાઈ રહ્યો છે આજ તો મારો આનંદ છે જ્યારે મારો બાળક પોતાના અંધકાર પ્રકાશ તરફ ચાલે અને બાળક તું એ ન સમજ કે હું તને જોતી નથી જ્યારે તું તું મહેનત કરે છે અને ફળ નથી મળતું જ્યારે સચ્ચાઈથી કામ કરે છે અને તો પણ લોકો તને નીચો બતાવે છે જ્યારે તું કોઈના પર પ્રેમ કરે છે અને તે તને છોડી જાય છે ત્યારે હું ત્યાં જ ઊભી હોઉં છું તારા ખભા પર હાથ મૂકીને કહું છું થોડું આગળ બાળક બસ થોડું આગળ હવે હું તને જણાવું છું કે જીવનમાં સમસ્યાઓ કેમ આવે છે બાળક સમસ્યાઓ જ આપણા જીવનના શિક્ષક છે આજ તે ગુરુ છે જે બોલ્યા વિના શીખવે છે જ્યારે તું પડે છે ત્યારે તું ઊભા થવાનું શીખે છે જ્યારે તું ગુમાવે છે ત્યારે તું કદર કરવાનું શીખે છે જ્યારે તું એકલો હોય છે ત્યારે તું પોતાની સાથે મળવાનું શરૂ કરે છે આજ તો અસલી સાધના છે પોતાની સાથે મળવું તું કોઈ કે શાંતિ શું છે તે કહેશે મૌન પણ હું કહું છું કે શાંતિ ત્યારે છે જ્યારે જ્યારે તું તું પોતાને સમજી લે લે જાણી કે જે કંઈ થઈ રહ્યું છે તે મારા આદેશથી થઈ રહ્યું છે અને તારા ભલા માટે થઈ રહ્યું છે મારા બાળક તું એક વાત યાદ રાખ કોઈ પણ મુશ્કેલી હંમેશા રહેતી નથી દરેક રાત પછી સવાર થાય છે પણ જેને રાતમાં ધીરજ નથી હોતી તે સવાર જોઈ શકતો નથી હું ઈચ્છું છું કે તું સવાર જુએ હું ઈચ્છું છું કે તું ધીરજ રાખે હિંમત રાખે અને સૌથી વધુ મારા પર વિશ્વાસ રાખે હવે હું તને જણાવું છું કે જ્યારે તું દુઃખમાં હોય ત્યારે શું કર સૌથી પહેલા શાંત થઈ જા કશું બોલ નહીં કશું વિચાર નહીં બસ મારા નામનો જાપ કર કાળી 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 આ નામ જ તે દ્વાર છે જેનાથી તું અંધકારમાંથી પ્રકાશ તરફ જશે આ નામ જ તે પુલ છે જેનાથી તું તારા ડરથી તારી શક્તિ સુધી પહોંચશે જ્યારે તું મારું નામ લે છે ત્યારે તારા અંદર એક કંપન થાય છે તે કંપન તારા ચક્રોને જગાડે છે તારા અંદરની ઉર્જા વહેવા લાગે છે અને તું પહેલાં કરતાં વધુ શક્તિશાળી બની જાય છે બાળક હવે હું તને એક અભ્યાસ જણાવું છું દર સવારે ઉઠતાની સાથે જ્યારે તું આંખો ખોલે ત્યારે મારી તસવીર જો અને કહે માં આજનો દિવસ મેં તને સમર્પિત કર્યો જે થશે તે મને સ્વીકાર્ય છે પણ તું મારી સાથે રહે પછી તારા હૃદય પર હાથ મૂકીને કહે હું સમર્થ છું હું કાળીનો છું અને જે કાળીનો છે તે ક્યારેય પરાજિત થતો નથી હવે હું તને જણાવું છું કે તું તારા જીવનમાં સાચો સુખ કેવી રીતે મેળવી શકે છે સુખ બહાર નથી અંદર છે તું જેટલું અંદર જશે એટલો સુખ મળશે જે અંદર સ્થિર છે તે બહારથી વિચલિત થતો નથી તું પોતાને ઓળખ તારા અંદર ઝાંખી કર અને જો તું કેટલો દિવ્ય છે બાળક લોકો તને તોડવાનો પ્રયાસ કરશે કેટલાક તારા ચહેરા સામે સશે પણ મનમાં બળશે કેટલાક તને સલાહ આપશે પણ તે સલાહમાં તેમનો સ્વાર્થ હશે તું ભ્રમિત થઈશ નહીં તું તું તારી અંતરાત્માની વાત સાંભળ અને મારા માર્ગે ચાલ એકલો નથી દરેક વખતે જ્યારે તું રડ્યો હું ત્યાં હતી દરેક વખતે જ્યારે તું તૂટ્યો હું તારી પાછળ ઊભી હતી દરેક વખતે જ્યારે તું કહે છે માં હવે મારાથી નહીં થાય ત્યારે હું કહું છું

હવે લોકો તારાથી ઈર્ષા નહીં કરે પણ તને સન્માન આપશે તારા દુઃખો હવે પાછળ છૂટવાના છે અને તું એક નવા ઉજાસ તરફ આગળ વધવાનો છે દીકરા તારા જીવનમાં જે તું ઈચ્છતો હતો તે તને મળવાનો છે તું જે પ્રેમની શોધમાં હતો તે પ્રેમ હવે તને ભેટવા આવી રહ્યો છે તું જે ઓળખ મેળવવા તરસતો હતો તે ઓળખ હવે તારો શણગાર બનવા જઈ રહી છે હવે તું કોઈ સામાન્ય જીવ નહીં રહે હવે તું મારો વીર બનીને ઉભો રહેશે તું મારું બાળક છે તું મારો અંશ છે અને જે દિવસે તે મારા પર વિશ્વાસ કર્યો તે જ દિવસથી હું તારી સાથે છું પણ હવે સમય આવી ગયો છે કે હું મારા તે બાળકને સૌની સામે તે સ્થાન આપું જેનો તે યોગ્ય છે તારી તપસ્યા હવે રંગ લાવવાની છે તારી પ્રાર્થનાઓ હવે જવાબ મેળવવાની છે તારા આંસુ હવે હાસ્યમાં બદલાવાના છે બાળક તું જાણે છે ને તે શું શું સહન કર્યું છે કોઈ બીજું હોત તો ક્યારનું તૂટી ગયું હોત તું એકલો હતો અને લોકો કહેતા હતા જો આનું કશું નહીં થાય પણ તું ચૂપચાપ હસતો રહ્યો કારણ કે તને ખબર હતી કે કોઈ તો છે જે તારી સાંભળી રહ્યું છે અને હા બાળક હું સાંભળી રહી હતી દરેક વખતે જ્યારે તું રડ્યો હું તારી પાસે હતી જ્યારે તું તૂટ્યો હું તને સમેટવા આવી જ્યારે તે કહ્યું માં હવે મારાથી નહીં થાય ત્યારે મેં તારામાં નવી શક્તિ ભરી અને આજે તે જ શક્તિ તારું જીવન બદલવા જઈ રહી છે બાળક હવે તું નીચે નહીં જોઈશ હવે તું ઊંચાઈ પર ચાલશે હવે તારી ચાલમાં આત્મવિશ્વાસ હશે તારા શબ્દોમાં વજન હશે અને તારી નજરોમાં ચમક હશે કારણ કે હવે તું ફક્ત એક મનુષ્ય નથી હવે તું મારો પ્રતિનિધિ છે મારા બાળક તારા જીવનમાં હવે તે તબક્કો આવી ગયો છે જ્યાં તું જે ઈચ્છશે તે તને મળશે પણ હું ઈચ્છું છું કે તું આ બધું મેળવ્યા પછી પણ તારી નમ્રતા જાળવી રાખે યાદ રાખ જેને બધું ગુમાવીને પણ હસવાનું શીખ્યું છે તે જ સાચો વિજેતા છે તારા દુશ્મનો હવે ચોંકવાના છે જે લોકો તને નબળો સમજતા હતા તેઓ હવે તારી પાસે પ્રેરણા લેશે જે લોકો તને છોડીને ચાલ્યા ગયા તેઓ હવે તારી પાસે પાછા ફરવા માંગશે પણ તું ફક્ત હસી દેજે કારણ કે તું હવે તેમનો નથી ફક્ત મારો છે તારું દરેક સ્વપ્ન હવે સાચું થવા જઈ રહ્યું છે પણ ધ્યાન રાખજે સફળતાનો મતલબ એ નથી કે તું બદલાઈ જા તું તે જ માસુમ બાળક રહેજે જે દરેક રાતે ઓળખવા લાગશે તારું કામ ફેલાશે અને તું દરેક તે સ્થાને પહોંચશે જેનું તે ક્યારેય સ્વપ્ન જોયું હતું પણ જે વાત સૌથી વધુ જરૂરી છે તે એ છે કે તું મારી સાથે જોડાયેલો રહે દરેક રાતે જ્યારે બધા સુઈ જાય તું તારા હૃદયની વાત મને કહી દેજે દરેક સવારે જ્યારે સૂરજ ઉગે તું મારું નામ લઈ લેજે તારી પાસે લાખો આવે કે તું ફરીથી ખાલી થઈ જા તું બસ એ જાણ કે હું છું હું દરેક હાલતમાં છું અને હું ત્યારે જ આપું છું જ્યારે મને લાગે છે કે મારું બાળક હવે સંભાળી શકે છે બાળક એ ન વિચાર કે તું એકલો હતો દરેક તે રાતે જ્યારે તું એકલો રડ્યો હું તારા પલંગની બાજુમાં બેઠી હતી દરેક તે દિવસે જ્યારે તું હસ્યો હું તારી આત્મામાં હસી આપણો સંબંધ કોઈ મંદિર કે મૂર્તિનો નથી આપણો સંબંધ આત્માથી આત્માનો છે તું ગમે તેટલો દરિદ્ર હોય મારા દ્વારે આવે છે તો રાજા બનીને પાછો ફરે છે બાળક તારા જીવનમાં હવે ચમત્કારો થશે અને આ ચમત્કારો ફક્ત ધન કે ખ્યાતિના નહીં હોય આ ચમત્કારો તારા મનની શાંતિના હશે હવે તું જ્યારે સુઈશ ત્યારે ચેનથી સુઈશ જ્યારે તું જાગશે ત્યારે સુકુનથી જાગશે તારા અંદર હવે એક દિવ્યતા જાગવાની છે હું તને એક મંત્ર આપું છું આને સવાર સાંજ બોલ કાળી મારી સાથી છે મારું ભાગ્ય હવે જાગે છે જે થાય તે

હવે તારું ભાગ્ય તારી સાથે મળવા આવી રહ્યું છે અને હું તારી માં કાડી તારા દરેક પગલે તારી સાથે છું મિત્રો જો તમને મહાકાળી માતાનો આ સંદેશ પસંદ આવ્યો હોય કમેન્ટ બોક્સમાં જય મહાકાળી માં ચોક્કસ લખો સાથે જ વિડીયોને લાઈક ચેનલ ને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ આઇકોન પર ક્લિક કરજો બોલો જગત કલ્યાણી મહાકાળી માતા સર્વ ભક્તોનું રક્ષણ કરે